જૂનાગઢમાં હોમગાર્ડ સ્થાપના દિવસને લઈને મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. છઠ્ઠી ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ. જૂનાગઢના કોર્ટ રોડ પર આવેલી હોમગાર્ડ કચેરી ખાતે સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા હોમગાર્ડ કમાન્ડર યોગેશ ડોબરિયાના માર્ગદર્શન મુજબ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસની સાથે જ હોમગાર્ડ જવાન પણ દિવસ અને રાત ફરજ બજાવતા હોય છે અને લોકોની સુરક્ષાની જવાબદારી લેતા હોય છે. ત્યારે હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે રક્તદાન કેમ્પમાં સો જેટલી રક્તની બોટલ એકત્રિત કરવામાં આવી હતી. જિલ્લાભરના હોમગાર્ડ કર્મચારીઓ આ ઉજવણી પ્રસંગે ઉપસ્થિત રહ્યા. માળિયાહાટીના હોમગાર્ડ કમાન્ડર યુનિટ કનકસિંહ સિસોદિયાએ જણાવ્યું કે રક્તદાન કેમ્પમાં એકત્રિત કરેલા રક્ત સિવિલ હોસ્પિટલ ખાતે થેલેસેમિયાગ્રસ્ત બાળકો, સગર્ભા મહિલાઓ તેમજ અકસ્માતમાં ઇજાગ્રસ્ત દર્દીઓ માટે ઉપયોગમાં આવે તેને લઈને સિવિલ હોસ્પિટલને રક્ત આપવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ છઠ્ઠી ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે માનનીય જિલ્લા કમાન્ડર શ્રી યોગેશ ડોબરિયા સાહેબના માર્ગદર્શન નીચે આજરોજ મહારક્તદાન કેમ્પનું આયોજન junagadh જિલ્લા કચેરી ખાતે કરવામાં આવેલું છે. એમાં સોથી વધારે બોટલ રક્ત એકત્રિત કરી અને તમામ હોમગાર્ડ સભ્યો જિલ્લાના અલગ અલગ યુનિટમાંથી આવીને સો બોટલ રક્ત એકત્રિત કરેલું છે. સાથે સાથે ઘણા બધી સારી કામગીરી જે હોમગાર્ડોએ કરેલી છે, હોમગાર્ડ જવાનોએ, એને બિરદાવવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા કમાન્ડર સાહેબ પોતે હાજર રહી અને સન્માનપત્ર આપી અને પ્રોત્સાહિત કરેલા છે.